નમસ્કાર, ન્યૂઝ ફોર કાઠિયાવાડમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું અમિતા. JG યુનિવર્સિટી દ્વારા નવા બેચના વિદ્યાર્થીઓ માટે ભવ્ય ફ્રેશર્સ પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 7000થી વધારે વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા. જીવંત વિદ્યાર્થી સંસ્કૃતિ અને સર્વાંગી શૈક્ષણિક વાતાવરણ માટે જાણીતી જેજી યુનિવર્સિટીએ નવા બેચના વિદ્યાર્થીઓનું હાર્દિક સ્વાગત કરવા માટે એક ભવ્ય ફ્રેશર્સ પાર્ટીનું આયોજન કર્યું હતું. આ કાર્યક્રમમાં 7000થી વધુ વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો અને સાંજ આનંદમય બની હતી. આ મનોરંજક સાંજમાં ફન, ફૂડ, ડાન્સ, ગેમ્સ અને મ્યુઝિકનું અનોખું મિશ્રણ જોવા મળ્યું, જ્યાં વિદ્યાર્થીઓએ પોતાના મિત્રો અને સિનિયર્સ સાથે નિર્વિઘ્ન અને ઉર્જાભર્યા માહોલમાં એક સાથે જોડાયા હતા. ખાસ આકર્ષણ તરીકે ગાયક રાગ મહેતાએ પોતાની મોહક અવાજથી સૌને મંત્રમુગ્ધ કર્યા, જ્યારે ડીજે ધવલે પોતાના ધમાકેદાર બીટ્સથી સમગ્ર વાતાવરણને ઉત્સાહમય બનાવ્યું હતું. આ પ્રસંગે ડોક્ટર સીએ અચ્યુત દાણી, ડિરેક્ટર જનરલ અને પ્રોવોસ્ટ, JG યુનિવર્સિટી અને સાથે અનેક મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ, રણજીતસિંહ સિંધવ, અમદાવાદ.
મારું નામ ડોક્ટર અચ્યુત દાણી છે. હું જેજી યુનિવર્સિટીમાં ડાયરેક્ટર જનરલ અને વાઇસ ચાન્સેલર તરીકે કામ કરું છું. આજનો અમારો ઇવેન્ટ જર્ની ટુ ગ્રેન્ડ્યોર એ બેઝિકલી જેજી યુનિવર્સિટીની ઓફિશિયલ ફ્રેશર્સ પાર્ટી છે, જેમાં આ વર્ષે 2025-26ના શૈક્ષણિક વર્ષમાં જે બાળકોએ એડમિશન લીધા છે એ લોકોનું welcome એમના સિનિયર્સ દ્વારા કરવામાં આવી રહ્યું છે. આ ઇવેન્ટનો મુખ્ય હેતુ એવું છે કે જે નવા બાળકો આ વર્ષે આપણી સંસ્થામાં જોડાય તો એમને welcome જેવું ફીલ થાય, સિનિયર્સ અને જુનિયર સાથે મળીને કામ કરી શકે, એકબીજાની ઓળખાણ થાય અને એકબીજાની સાથે રહીને આગળ ભણવાની પ્રવૃત્તિમાં કે અન્ય બીજી પ્રવૃત્તિઓમાં પણ સાથે રહી શકે. આજના ઇવેન્ટમાં અમારી પાસે રાગ મહેતા સાહેબનું પરફોર્મન્સ છે. એના પછી ડીજે ધવલના તાલે બાળકો ડાન્સ પણ કરી શકશે. ઘણા બધા પરફોર્મન્સીસ સિનિયર્સે તૈયાર કર્યા છે, જે અત્યારે હાલમાં જુનિયર્સ માટે રજૂ થઈ રહ્યા છે અને અમુક સિલેક્ટેડ પરફોર્મન્સ જુનિયર્સના પણ છે, જે એ લોકો પણ પરફોર્મ કરી રહ્યા છે. મુખ્ય હેતુ આ પ્રસંગ કરવાનો અને ઓફિશિયલી કરવાનો એ છે કે કોઈ પણ એવી કોઈ પણ ઘટના ટાળી શકાય કે જે પ્રાઇવેટ યુનિટ, પ્રાઇવેટ કોઈ ઇવેન્ટમાં થાય કે પ્રાઇવેટ રીતે કોઈ ઇવેન્ટ કોઈ યોજે અને એમાં કોઈ અણછાજતી ઘટના બને, એ ના બને એના માટે યુનિવર્સિટી તરીકે અમે જવાબદારી લઈને જ આ પોતાની આપણી એક એક્ટિવિટી કે ઇવેન્ટ કરીએ છીએ, જેમાં બાળકો સેફ ફીલ કરે, બાળકો આનંદ કરી શકે અને એમને ખબર પડે કે હાયર એજ્યુકેશન એ ફક્ત ભણવા માટે નથી. It is not about only education. Education જોઈએ, સ્પોર્ટ્સ જોઈએ અને એન્ટરટેનમેન્ટ જોઈએ, so that they can make their career. Thank you.
કેટલા બાળકો આશરે જોડાયા છે?
લગભગ આજે જે નવા જોડાનાર બાળકો છે એમાં લગભગ આશરે 4000 બાળકો જોડાયા છે અને એમને welcome કરવા માટે અન્ય 3500થી 4000 બાળકોની હાજરી છે.